જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શીતળા સપ્તમી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા સાંભળશું શ્રાવણ મહિનાની સુદ અને એમ બંને પક્ષમાં શીતળા સાતમનું વ્રત આવે છે ઘણા લોકો સુદ પક્ષમાં કરે છે તો ઘણા લોકો વધ પક્ષમાં છે શીતળા સાતમના આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે કારણ કે શીતળા સાતમનું આ વ્રત દેવી શીતળામાને સમર્પિત છે સાતમના દિવસે શીતળા દેવીની પૂજા આરાધના કરી શીતળા સપ્તમનું વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી આથી જ આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય શ્રાવણ મહિનાની સાતમનો તહેવાર એટલે શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે શીતળા માતાની પૂજા વિધિ વિધાનથી જે કરે છે તેના પર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આ જીવન શીતળતાની સુખદ અનુભૂતિ તેને કરાવે છે શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનો તેમની પાસે રાખ્યા છે એવી માન્યતા છે કે આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને એટલે પોતાના બાળકોને ક્યારેય રોગ નથી થતા મા શીતળા તેને સાજા નરવા રાખે છે તેમનું આરોગ્ય જળવાઈ રહે છે શીતળા સાતમના આ દિવસે ચૂલો કે સગડી પ્રગટાવતા નથી આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ આ દિવસે જમાય છે અને શીતળા માતાને ટાઢી વાનગી અર્પણ કરાય છે દરેક દેવી દેવતાની પૂજામાં તાજી બનાવેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવાય છે પરંતુ શીતળા માતા એક એવા દેવી છે કે જેની પૂજા અર્ચના કરી તેમને વાસી એટલે કે આગલા દિવસે બનાવેલી ઠંડી રસોઈનું નૈવેદ્ય જમાડવામાં આવે છે આથી જ આ સાતમને ટાઢી સાતમ પણ કહેવાય છે આ દિવસે સ્ત્રીઓ શીતળા માતાની પૂજા અર્ચના કરે છે અને પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાને ખોળો પ્રાર્થના કરે છે કે હે શીતળામાં તમારી શીતળતા મારા બાળકના જીવનમાં આપજો તેને સાજા નરવા રાખજો તેને લાંબી આયુષ્ય અને સુખાકારી જીવન આપજો શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા સેવાના સાધનો પોતાની પાસે રાખ્યા છે એવી માન્યતા છે કે આ દિવસે આ સાધનોની પૂજા કરવાથી પોતાની છે જીવનમાં સ્વચ્છતા અને સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવું વરદાન પ્રાપ્ત કરે છે અને આદ્ય શક્તિ તેમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે આમ શીતળા સપ્તમીના દિવસે પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાની પૂજા કરી માતા શીતળાને ટાઢી વાનગીનું નૈવેદ્ય ધરાવાય છે ઓમ શીતલાય નમઃ આ મંત્રોચ્ચાર કરી શીતલા માતાનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા સંભળાય છે કે પછી વંચાય છે તો મિત્રો આ હતું શીતળા સપ્તમી વ્રતની વિધિ તેનું મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા બોલો શીતળા માની જય ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી મોટી વહુ બહુ જબરી કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી વાત વાતમાં વાંકું પાડતી જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પાળને પોટેલો નાનો છોકરો રડવા લાગ્યો સાતે કામ પડતા મૂકી એ નાની વહુએ છોકરાને ખોળે લીધો જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી સીટલામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આરોટવા માંડ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ આવ્યો તરત જ નાની વહુને શ્રાપ દીધો હે મૂર્ખ સ્ત્રી જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સુતેલો છોકરો બળીને ભળથું થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાં દોષમાં આવી છે માતાએ શ્રાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધર શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાં રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી કિનારા પર પક્ષીઓ બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી બાય રે બાય ક્યાં હાલી નાની વહુએ શીધળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું પણ એક કામ કરજે અમારા એ વાતે સો પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે છે મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પડ બાજેલા નાની વહુને જોઈને પૂછ્યું વહુ ક્યાં હાલી નાની વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા અમારું એક કામ કરજે અમે સદાય લડ્યા જ કરીએ છીએ અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેવાય કરીને છૂટા પડતા નથી તો અમારા એવા તે શું પાપ છે જેથી અમારા પાપનું નિવારણ પૂછતી બેઠી વહુને જોઈ ડોશી બોલી બાયરે બાય આમ હાફળી ફાફળી ક્યાં હાલી વહુએ શીતળા કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી તેણે સુડલો નીચે મૂકી છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મળી માથું જોવા જેમ જેમ વહુના હાથ ડોશીના માથામાં જુએ જુઓ કાઢવા લાગ્યા તેમ તેમ ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું માથામાંથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા હાશ દીકરી તે મારા માથામાંથી ખંજવાળ મટાડી જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો જ્યાં ડોશીમાં આટું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું છોકરાને રોતું જોઈ વહુ તો એના મનમાં આનંદ સમાતો નથી પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો કે ન માનો આ ડોશીમાં તો એ શીતળામાં જ છે એના પગે આરોટી પડી બસ માં હું તમને જોઈ ગઈ છું મને માફ કરો માતાજી મારી ભૂલ હું કબૂલ કરું છું તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો નહીં તો મારું શું થાત આમ કહી રડવા લાગી ત્યારે શીતળામાં બોલ્યા રડ નહીં દીકરી મારું વ્રત કરનારને બધી રીતે ધ્યાન રાખવું જોઈએ વ્રત અખંડ રહેવું જોઈએ વિધિ પ્રમાણે વર્તવું જોઈએ એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે જા સુખી થા તને મારા આશીર્વાદ છે શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાંખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી માતાજી રસ્તામાં આવતા આવતા બે તલાવડી છે નિર્મળ જળ છલોછલ પાણી છે ટોપરા જેવું મીઠું પાણી છે પણ કોઈ છાલકું પાણી પીતું નથી કોઈ તલાવડી સામે જોતું નથી તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને મને કહો વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું બેટા આગલા ભાવમાં એ બેય શોક્યો હતી બેયની વચ્ચે એવું વેરચેર હતું કે રોજ લડે ઘેર દૂજણા હતા તેથી વલોણું હતું અને છાસ થાય તો છાસ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે છાસમાં છલો છલ પાણી નાખીને આપે એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું માતાજી ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા આખલા મળ્યા બંને જ હોય છે અને એ બંનેના ગળામાં ઘંટીના પડ લટકે છે એના પાપનું નિવારણ શું છે તે તમે કહો શીતળામાએ કહ્યું સાંભળ દીકરી ગયા ભોમાં એ બંને દેરાની જેઠાણી હતા બે ટૂંકા મનવાળી ઘરમાં ખાંડણીઓ અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી નડે છે તો તું એમની પાસે જજે એને એમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેઈને છુટકારો કરજે એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવા ચાલતી થઈ રસ્તામાં બે આખલા મળ્યા બાઈ બાઈ સ્તોપેલા કામ કર્યા અમારા પાપના નિવારણ જાણ્યા વહુ કહે હા ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતા ઘરમાં ખાંડણીઓ ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા વહુ તો આગળ વધી આગળ જતાં રસ્તામાં પેલી બે તલાવડી આવી તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું બહેન ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં માટે હવે ધ્યાન રાખજો બહેનો ભૂખ્યાને અન્ન અને જે યથાશક્તિ પ્રમાણે મળે તે જરૂર આપજો આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું ભગવાન તમારું ભલું કરે અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું પશુઓ પાણી પીવા આવવા લાગ્યા આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી ઘેર જવામાં મોડું થશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી ઘરે આવી સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું સાસુમા મન ઠર્યા અમારા પેટ ઠાર્યા માએ અમને વહાલ કર્યા નાના બાળ જીવતા કર્યા શીતળા માના વ્રત અમને ફળ્યા સાસુએ તો પોતાના પોત્રને સજીવન થયેલો જોઈ હર્ષ ઘેલી થઈ ગઈ વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરા દિવસ આવ્યો એટલે પેલી વટકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અડધી રાત સુધી રાંધણીયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સુઈ ગઈ રાત્રે ફળવા નીકળેલા શીતળામાના જેઠાણીના ઘરે આવ્યા રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો આ જોઈ શીતળામાં ક્રોધે ભરાયા ચૂલાની રાખમાં આલોટ્યા અને શરીરે દાજ્યા તેથી શાપ આપ્યો જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો સવારે ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો તે તો રડવા લાગી સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે માટે તું શીતળામાં પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી મારી ભૂલ થઈ ગઈ છે મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો દેરાણીની જેમ જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામાં પાસે જવા નીકળી રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને પૂછ્યું બહેન આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને જેઠાણી બોલી જા ઝા મારી બાય હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાતમાં ક્યાં પડું સંદેશો શેનો ને વાત શેની જોતી નથી શીતળામાના શાપથી મારો છોકરો ભરતું થઈ ગયો છે એમ કહી એણે તો ચાલતી પકડી આગળ જતા પેલા બે આખલા મળ્યા આખલાએ જેઠાણીને પૂછ્યું એ બહેન તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને જેઠાણીએ છણકો કરતા કહ્યું મરને મારા રોયા હું કઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ આમ પગ પછાડી એ તો ચાલી જતા જતા રસ્તામાં એક ઝાડ આવ્યું બહેન આમ ક્યાં ચાલી શીતળામાં પાસે જાવ છું દીકરો સજીવન કરવા ભલે માડી જા પણ જતા જતા મારા માથામાંથી જૂ કાઢતી જા ભગવાન તારું ભલું કરશે પણ આ તો અભિમાનનું પૂતળું ઈર્ષ્યાનો ભંડાર હતો એ કઈ સેવા કરે એટલે તરત જ એ બોલી એ ડોશી જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખ અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી ત્યારે પેલા એ કહ્યું ઓ બાય માથું જો નહીં તો કાંઈ નહીં પણ જરા હાથ તો ફેરવતી જા પણ કોણ સાંભળે આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી પણ એમ કાંઈ શીતળામાં મળે માટે બહેનો દેખા દેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ પણ આપણે જ ભોગવવું પડે છે કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપું કરીને કામ કરવું પણ નકારો ન કરવો બને તો દાન દક્ષિણા આપવી ભૂખ્યાને ભોજન આપવું આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી સાસુ પાસે ઢગલો થઈને પડી સાસુએ તેને શિખામણ આપી કે વહુ અજાણતા થયેલી ભૂલ માફ થાય છે પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં જઈ શીતળામાં જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા સાંભળનારને લખનારને વાંચનારને કહેનારને સૌને ફળજો સૌના બાળકોની રક્ષા કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય શીતળામાં તો મિત્રો આ હતી શીતળા સાતમ વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જે કોઈ સ્ત્રી પૂરી શ્રદ્ધાથી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજી પૂજા વિધિ કરે છે તેના ઉપર આદ્યશક્તિમાં શીતળા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં શીતળા સાતમ વ્રતની આ સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ